Subscribe કરજો shreehari leela યુટ્યુબ ચેનલને, વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ.
ભક્તો, તારીખ છ જુલાઈ બે હજાર પચીસને રવિવારના રોજ અષાઢ માસમાં આવતી સુદ પક્ષની પદ્મા એટલે કે શયની એકાદશી આવે છે. ભક્તો, આ એકાદશીના દિવસથી જ ચાતુર્માસનો પ્રારંભ થાય છે. ભક્તો, આ એકાદશીના દિવસથી જ ચાતુર્માસમાં જે ચાર મહિના હોય છે તેમાં વિશેષ નિયમ ધારણ કરી ભગવાનને પ્રસન્ન કરવાની અમૂલ્ય તક મળે છે. તો ભક્તો, આવો આજના દિવસે એકાદશીનું વ્રત કેવી રીતે કરવું જોઈએ, એકાદશીના દિવસે શું ન કરાય, શું કરાય, તેમજ પારણા તેમજ રાત્રિના સમયે જાગરણ કેવી રીતે કરવું જોઈએ અને આ એકાદશીની મહાત્મય કથા સાંભળવાથી અથવા તો વાંચવાથી કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે તે સર્વે વિગત આપણે આજના વિડીયોમાં જોઈશું. તો ભક્તો, વિડીયોને અંત સુધી જોવાનો આગ્રહ રાખજો. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે કૃષ્ણ, અષાઢ મહિનાના શુક્લ પક્ષને વિશે કયા નામવાળી એકાદશી થાય છે, તેના કયા દેવ છે અને તેનો વિધિ શું છે તે સર્વે મને તમે કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે પૃથ્વી પાડનારા ધર્મ રાજા, બ્રહ્માજીએ જે કથા મહાત્મા નારદજીને કહી હતી તે આશ્ચર્યકારક કથા હું તમને કહું છું તે સાંભળો. નારદ પૂછવા લાગ્યા કે હે પિતામહ બ્રહ્મા, વિષ્ણુ ભગવાનનું આરાધન કરવા સારું અષાઢ માસના શુક્લ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તે મને કૃપા કરીને કહો. ત્યારે બ્રહ્મા બોલ્યા કે હે કલીમાં પ્રિય, મુનિઓમાં શ્રેષ્ઠ એવા નારદજી, તમે બહુ સારું પૂછ્યું, કારણ કે તમે પરમ વૈષ્ણવ છો. આ શ્રી કૃષ્ણ ભગવાન સિવાય જગતમાં શ્રેષ્ઠ અને પવિત્ર બીજું કાંઈ પણ નથી. જે નરોએ આ જગતમાં પાપને હરનારું, સર્વ કામનાઓને દેનારું તથા પુણ્યરૂપ એવું આ એકાદશીનું વ્રત કર્યું નથી તે નરો નરકની જ ઈચ્છા રાખનારા છે. અષાઢ મહિનાના શુક્લ પક્ષને વિશે પદ્મા નામે પ્રસિદ્ધ એકાદશી છે. તેનું ઉત્તમ વ્રત વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા માટે કરવું. વળી આ એકાદશીની કથા સાંભળવા માત્રથી જ મોટા પાપો નાશ પામે છે. માટે તે એકાદશીની પુરાણની સુંદર કથા તમારી આગળ કહું છું તે સાંભળો. સૂર્યવંશમાં થયેલા ચક્રવર્તી માંધાતા નામે રાજર્ષિ સાચી પ્રતિજ્ઞાવાળા, પ્રતાપી અને પ્રજાને ઓરસ પુત્રની પેઠે પાડનારા હોવાથી તેના રાજ્યમાં દુકાળ પડતો ન હતો. તેમ મનુષ્યને મનની પીડાઓ પણ થતી ન હતી ને નિરોગી રહેતા.
તે માંધાતાની પ્રજા નિર્ભય અને ધન્ય ધાન્યવાળી હતી. તથાપિ તે રાજાના ખજાનામાં અન્યાયથી મેળવેલું દ્રવ્ય ન હતું. આ પ્રમાણે રાજ્ય કરતો તે રાજાને ઘણા વર્ષો વીતી ગયા, પણ કોઈ વખત પાપવાળા કર્મનું ફળ મળ્યું ત્યારે તે માંધાતા રાજાના દેશમાં ત્રણ વર્ષ સુધી વરસાદ વરસ્યો નહીં, અર્થાત ત્રણ વર્ષ સુધી દુકાળ પડ્યો. તેને લીધે ઉદ્વેગ પામેલી પ્રજાએ ભૂખ અને તરસથી દુઃખથી પીડાવાને લીધે સ્વાહા, સ્વધા, વષટકારને વેદના અધ્યયનનો ત્યાગ કર્યો. તેનું કારણ એ છે કે દેશની અંદર ધાન્ય ન પાકવાથી બધી જ પ્રજા પીડાને પામવા લાગી. ત્યારે પ્રજા સર્વે એકઠી થઈ રાજાની પાસે જઈને કહેવા લાગી કે હે માંધાતા રાજા, પ્રજાનું હિત કરનારું વચન સાંભળો. પુરાણને વિશે પંડિતાઓએ નારા એવું પાણીનું નામ કહ્યું છે અને ભગવાનને રહેવાનું સ્થાનક પણ તે નારાજ છે, તેથી ભગવાન નારાયણ કહેવાય છે. તે ભગવાન વિષ્ણુ મેઘરૂપ છે તથા હંમેશા સર્વની અંદર રહેલા છે. તે જ ભગવાન વૃષ્ટિ કરે છે અને વૃષ્ટિથી અન્ન ઉત્પન્ન થાય છે અને અન્નથી જ પ્રજાઓ ઉત્પન્ન થાય છે. તે અન્નના પ્રભાવથી અર્થાત અન્ન ન ઉત્પન્ન થવાથી હે નરોના પતિ માંધાતા રાજા, પ્રજા ક્ષય પામે છે, પ્રજાનો નાશ થાય છે. માટે હે નરપાલોમાં શ્રેષ્ઠ માંધાતા રાજા, પ્રજાનું જેમ યોગક્ષેમ થાય, રક્ષણ થાય તે પ્રમાણે કરો. ત્યારે માંધાતા રાજા બોલ્યા, તમે સર્વે સત્ય વચન કહ્યું છે, ખોટું વચન કહ્યું નથી. કારણ કે શાસ્ત્રને વિશે અન્નને બ્રહ્મમય કહેલું છે અને અન્નની અંદર સઘળું રહેલું છે. અન્નથી પ્રાણી માત્ર ઉત્પન્ન થાય છે અને આ જગતમાં પણ અન્ન વડે જ વર્તે છે, જીવે છે. આ પ્રમાણે લોકને વિશે બહુ વિસ્તારવાળા પુરાણની અંદર મેં કહેલું છે તે સાંભળ્યું. વળી રાજાની ખરાબ ચાલથી એટલે કે વર્ણતુકથી પણ પ્રજાને પીડા થાય છે. પણ હું મારી બુદ્ધિ વડે વિચાર કરું છું તો મારા પોતાના કરેલા દોષને જોતો નથી, તો પણ પ્રજાનું હિત કરવાની ઈચ્છા માટે હું પૂરતો પ્રયત્ન કરીશ. આવી બુદ્ધિ ધારણ કરી, અર્થાત બુદ્ધિને વિશે આ પ્રમાણે ધારણા કરી, માપી ન શકાય, ગણી ન શકાય તેવા સૈન્ય સાથે માંધાતા રાજા આ જગતને ઉત્પન્ન કરનારા પરમાત્માને નમન કરીને ઘાટા તેવા વનમાં ગયો અને તપ કરવાને લીધે વૃદ્ધિ પામેલા મુખ્ય મુનિઓના આશ્રમમાં ફરવા લાગ્યો. એટલામાં તો જાણે તેજના પ્રકાશથી દિશાઓને પ્રકાશ કરનારા બીજા કમળથી જન્મેલા અને બ્રહ્માના પુત્ર અંગીરા ઋષિને જોયા. તે રીતે તેજસ્વી અંગીરા ઋષિને જોવાથી હર્ષ પામેલો તથા શુદ્ધ અંતકરણવાળો માંધાતા રાજા વાહન ઉપરથી હેઠો ઉતરી બે હાથ જોડીને અંગીરા મુનિના ચરણમાં નમન કરવા લાગ્યો. પછી અંગીરા ઋષિને તે માંધાતા રાજાએ આશીર્વાદ આપી વખાણ કરીને રાજ્યનું તથા રાજ્યના સાત અંગોના કુશળ પૂછવા લાગ્યા. તે રીતે મુનિના કુશળ સમાચાર પૂછવાથી માંધાતા રાજાએ પોતાની કુશળતાના સમાચાર જણાવીને અંગીરા ઋષિને તેમના આરોગ્યના સમાચાર પૂછ્યા. તે પછી અંગીરા ઋષિએ માંધાતાના આવવાનું કારણ પૂછવાથી માંધાતા રાજા જે તે શ્રેષ્ઠ મુનિને પોતાના આવવાનું કારણ કહેવા લાગ્યો. હે ભગવાન, ધર્મની વિધિ પ્રમાણે ધર્મ પ્રમાણે પૃથ્વીનું પાલન કરું છું, તે છતાં મારા દેશમાં વરસાદ વરસતો નથી. તેનું હું કંઈ પણ કારણ જાણી શકતો નથી. તેટલા માટે સંશય મટાડવાના કામ સારું અહીં તમારી પાસે આવ્યો છું. તેથી યોગક્ષેમ વડે રક્ષણ કરવા વડે પ્રજાને સુખી કરો. ત્યારે ઋષિ બોલ્યા કે હે માંધાતા રાજા, યુગ માત્રમાં આ ઉત્તમ યુગ સતયુગ કહેલો છે. આ સતયુગને વિશે જે મનુષ્ય છે તેની અંદર બ્રાહ્મણો જ શ્રેષ્ઠ છે અને ધર્મ પણ ચાર પગવાળો છે. હે રાજાઓના ઇન્દ્ર માંધાતા રાજા, આ યુગને વિશે બ્રાહ્મણો જ તપસ્વી છે, બ્રાહ્મણો જ તપ કરનારા છે, પણ બીજા કોઈ તપસ્વી નથી. એટલે આ સતયુગને વિશે બ્રાહ્મણો સિવાય બીજા લોકોને તપ કરવાનો અધિકાર નથી. તેમ છતાં તારા દેશમાં એક શુદ્ર તપ કરે છે. તે શુદ્ર પોતાને અધિકાર ન હોવા છતાં તપ કરે છે, તેથી જ તારા રાજ્યમાં વરસાદ થતો નથી. માટે તેને મારી નાખવાનો પ્રયત્ન કર કે જેથી દોષની શાંતિ થાય. તેવા અંગીરા ઋષિના વચન સાંભળીને માંધાતા રાજા આ પ્રમાણે પૂછવા લાગ્યા કે હે અંગીરા ઋષિ, હું તે નિરઅપરાધી તપ કરનારને કદી પણ હણીશ નહીં. માટે દુષ્કાળ રૂપી પીડાના નાશ સારું ધર્મનો ઉપદેશ કહો. ત્યારે અંગીરા ઋષિ બોલ્યા કે હે માંધાતા રાજા, જો તારે તે શુદ્રને તપ કરવા દેવાની મરજી હોય તો અષાઢ માસના શુક્લ પક્ષને વિશે પદ્મા નામે જે પ્રસિદ્ધ એકાદશી આવે છે તે એકાદશીનું તું વ્રત કર. તે પદ્મા એકાદશીના વ્રતના મહિમાથી અવશ્ય સારી વૃષ્ટિ થશે, કેમ કે આ પદ્મા એકાદશી સર્વ સિદ્ધિને દેનારી છે તથા સર્વ પીડાઓને ટાળનારી છે. હે નરોના પતિ માંધાતા રાજા, તમે પ્રજા સહિત પરિવારની સાથે આ પદ્મા એકાદશીનું વ્રત કરો. આવું અંગીરા મુનિનું વચન સાંભળીને માંધાતા રાજા પોતાના ઘરને વિશે પાછા આવ્યા. પછી અષાઢ માસના શુક્લ પક્ષની આ પદ્મા એકાદશી આવી ત્યારે માંધાતા રાજાએ સર્વ પ્રજા સહિત ચારેય વર્ણોની સાથે આ પદ્મા એકાદશીનું વ્રત કર્યું. હે યુધિષ્ઠિર રાજા, તે પ્રમાણે તે માંધાતા રાજાએ વ્રત કરવાથી વરસાદ તેવો વરસ્યો કે તે વરસાદના પાણીથી ભીંજાયેલી પૃથ્વી ધાન્યના ઉગવાથી સુશોભિત બની ગઈ. માટે ઇન્દ્રિયોના નિયંતા વિષ્ણુ ભગવાનની પ્રસન્નતા થાય, લોકો સુખને પામ્યા. આ કારણથી જ આ ઉત્તમ એકાદશી પદ્માનું વ્રત કરવું. આ પદ્મા એકાદશીનું વ્રત કરવાથી લોકોને ભુક્તિ અને મુક્તિને દેનારી તથા સુખ પણ આપનારી છે. વળી આ પદ્મા એકાદશીનો પાઠ કરવાથી અને સાંભળવાથી સઘળા પાપોથી છૂટાય છે. તે પ્રમાણે શ્રી બ્રહ્માંડ પુરાણને વિશે અષાઢ મહિનાના શુક્લ પક્ષની પદ્મા નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. આમ ભક્તો, આપણે આજના વિડીયોમાં એકાદશી વ્રત કેવી રીતે કરવું જોઈએ અને તેની મહાત્મ્ય કથા આપણે સાંભળી. ભક્તો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે ભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.